Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વન નેશન વન ઇલેક્શનની સાયક્લોથોન ઇવેન્ટ પહેલા વડોદરાના સાયકલિસ્ટમાં અનેરો ઉત્સાહ. શહેરના પચાસથી વધારે સાયકલિસ્ટો જોડાયા પ્રી સાયક્લોથોનમાં. શહેરના ચાર દરવાજા વિસ્તારમાં સાયકલિંગ કરીને આપ્યો સંદેશ. આગામી પંદર જૂને વડોદરામાં મંતવ્ય ન્યૂઝ દ્વારા યોજાવાની છે સાયક્લોથોન. સાયક્લોથોન અંગેનો સંદેશ આપવા માટે વડોદરાના સાયકલિસ્ટ જોડાયા પ્રી સાયક્લોથોનમાં. વન નેશન વન ઇલેક્શનની મુહિમને જન સમર્થન આપવા માટે વડોદરાના સાયકલિસ્ટો જોડાયા.
સર, અ, આજે પ્રી સાયક્લોથોનના પ્રિપરેશનમાં આપ જોડાયા છો, શું કહીશો, કેટલા ઉત્સાહી છો અને શું અપીલ વડોદરાવાસીઓ?
અ, જે પંદરમી તારીખે સાયક્લોન થવાનું છે વન નેશન વન ઇલેક્શનના સંદર્ભે, એના માટે અમે લોકો આજે સાયકલી આ બધા સાયકલિસ્ટ જે ગ્રુપ છે એ જ આજે મળેલા છે અને એ અ, એના એક એટલે પાર્ટ રૂપે સમજો કે આ તો તમે એની અ, તૈયારી રૂપે સમજો, અહીંયા આજે એક પ્રોમો રાઈડ કરી છે અને એક જે વન નેશન અને વન ઇલેક્શન છે આપણા રાષ્ટ્રના હિતમાં છે, એ સંદર્ભે જાગૃત લોકોને કરવા માટે આ રાઈડ કરી છે અમે લોકોએ. અને પ્રણવ ચાફેકર. અને એટલે જે મોદી સાહેબનો જે આ વન નેશન and one election જે મોટો છે એને સપોર્ટ કરીએ છીએ અને એના માટે જાગૃતિ ફેલાવવા માટે રાઈડ કરી છે.
લોકશાહીના પર્વને જોડીને આખા ભારત વર્ષમાં વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચુનાવને વેગ આપવા વડોદરા શહેરના સાયકલિસ્ટો આજે પ્રી લોન્ચિંગ મંતવ્ય ન્યૂઝના માધ્યમથી જે પંદર જૂનના રોજ થનાર સાયક્લોથોન વોકેથોન છે, એમાં વડોદરા શહેરમાં અંબાલાલ પાર્ક મુકામે થનાર છે. આજે રોજ જો વાત કરીએ તો પદ્માવતી સુરસાગરથી આ રૂટ શરૂ થયો હતો. લહેરીપુરા ગેટથી માંડવી થઈ, ડાબી બાજુ ચાંપાનેર દરવાજાથી છીપવાડ થઈ, પાણીગેટ દરવાજાથી પરત માંડવી થઈ, ગેંડી ગેટ થઈને પરત કમુબાળા હોલ થઈ, ભગતસિંહ સ્ટેચ્યુથી અત્યારે ન્યાય મંદિર જે ફુવારો છે ત્યાં પરત આખી યાત્રા શુભ રીતે પાર પડી છે અને તમામ સાયકલિસ્ટોએ એક ધ્યેય પણ લીધું છે અને લોકો સુધી આ સંદેશ પહોંચે એના માટે મંતવ્ય ન્યૂઝ જે પહેલ કરી છે એને અભિનંદન આપું છું.